તો બાપા સીતારામની જય. હવે આપણે આવી ગયા છે બાપા સીતારામ મંદિરે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે લઈને આવ્યા છે નવો બ્લોગ. તો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો, તો તમને આખી જાણકારી આપશું. બાપા સીતારામ ધૂન મંડળવાળાને આપણે મળી લઈએ. તો હવે હિતેશભાઈને, બધા આપણા ફ્રેન્ડને આપણે રામ રામ કરી લઈએ ને કહીએ કે ભાઈ, બહુ સારું કામ કરો છો તમે. જય સીતારામ.
બાપા સીતારામ આયોજિત કરેલ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે.
તો દર્શકો બધા પોતાના ઘરેથી ચાલીને સોમનાથ જાય છે. તો મિત્રો, બધા અહીંયા ચા પાણી પીવા રોકાયા હતા બાપા સીતારામ મંદિર. તો હવે તમે મિત્રો બધાને જોઈ શકો છો. મહાદેવ મહાદેવ.
પ્રસાદી લઈ લીધી છે અને સોમનાથ બાપાના દર્શન કરવા માટે અમે નીકળીએ.
હવે શ્રદ્ધાળુ આવે છે બધા, તો એ લોકોને પણ ચા પાણી નાસ્તો કરાવી દઈએ, તો એ લોકો શાંતિથી ખુરશી પર બેસી અને ચા નાસ્તો કરી લઈને આગળની યાત્રા પણ એ લોકો પૂરી કરે, જેથી કે વહેલા સોમનાથ પહોંચે.
જો મિત્રો, બીજા પણ માણસો આવી ગયા શ્રદ્ધાળુ. હવે એ લોકો પણ ચા પાણી નાસ્તો કરીને મોકલાવશે.
જય જય બાપા સીતારામ, જય જય બાપા સીતારામ.
હેલો મિત્રો, આ લોકો ધામળેજથી હાલીને આવે છે. અહીંયા પહોંચી ગયા છે અમારા ગામમાં. અહીંથી 30 કિલોમીટર ધામળેજ બંદર છે. તો અહીંયાથી એ લોકો 8 વાગ્યાના નીકળ્યા હતા, તો અહીંયા પહોંચ્યા છે 12 વાગે. હવે અહીંથી એ લોકો સોમનાથ જશે. તો સોમનાથ અહીંથી અમારે 15થી 16 કિલોમીટર જેટલું છેટું છે.
કોડીનાર ગામની બાજુમાં મૂળદ્વારકા ગામ છે, ત્યાંથી ચાલીને મૂળદ્વારકા ગામથી સોમનાથ જવા માટે 51 કિલોમીટર. પ્રસાદી લીધા બાદ પછી જશે મહાદેવના મંદિરે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, મોજથી જશે. કેટલા શ્રદ્ધાળુ પગપાળા કરીને આવે છે, જોઈ શકો છો મિત્રો તમે. સોમનાથ જવા માટે બધા ભાઈઓને પ્રસાદી આપી રહ્યા છે. મોજથી પ્રસાદી લઈ રહ્યા છે અને ચા પાણી નાસ્તો કરે છે.
હવે આ લોકો આવી ગયા છે ચાલીને. એ લોકો ધામળેજથી આવે છે. જો એ લોકો પ્રસાદી લે છે, તમે જોઈ શકો છો. જો બધી શાંતિથી પ્રસાદી લઈને ચા ને કોફી ને પાણી ને પીને, ચેવડો પણ રાખેલો છે પ્રસાદીમાં. તો બધા સ્વયંસેવકો પ્રસાદી આપે છે બધીને શાંતિથી. જો બાપા સીતારામ મંદિરવાળા એ લોકો જે સેવક સ્વયંસેવકો વાળા છે, તો તે લોકો કેમ સેવા કરે છે. બહુ મહેનતનું કામ છે મિત્રો, તમે જોઈ શકો છો. લોકો હવે પ્રસાદી લઈને જાય છે. હવે એ લોકો આગળ પણ સેવા ચાલુ જ છે, તો અહીંયા એ લોકો જઈને અહીંયા પણ પ્રસાદી લેશે. હવે એ લોકો સાયકલ વાળા પણ આવી ગયા છે. તો સાયકલ વાળા જાય છે, તો હવે સાયકલ એક સાઈડમાં પાર્ક કરી લેશે. હવે એ લોકો ચા પાણી પીવા આવશે.
હવે બાપા સીતારામ ધૂન મંદિરવાળા આપણાને હેલો કહે છે યુટ્યુબ ફેમિલીને, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
હલો યુટ્યુબ ફેમિલી, અમારી વિડીયો તમને કેવી લાગી તો કોમેન્ટમાં જરૂર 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 જણાવજો. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો મિત્રો, ભૂલતા નહીં.